નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતમાં જે પ્રમાણે આપણે આગાહી આપેલી હતી તે પ્રમાણે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર મેઘ તાંડવ શરૂ થઈ ચૂક્યું છે અને વિવિધ વિસ્તારોની અંદર મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે. ખાસ મિત્રો વાત કરીએ તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં અત્યારે ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યા છે અને હજુ આગામી બે દિવસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી હજુ સુધી રહેવાની છે. તો અઠ્યાવીસ તારીખ સુધી મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. તેના વિશે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે કયા કયા વિસ્તારોની અંદર હજુ આગામી બે થી ત્રણ દિવસ વરસાદ રહેવાનો છે. તેની સાથે મિત્રો આઈએમડી એટલે કે ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા કેટલાક નકશાઓ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે, જેમાં પચાસ ટકા ગુજરાત રેડ એલર્ટ ઉપર જાહેર કરી દેવામાં આવ્યા છે. તેના વિશે પણ ચર્ચા કરીશું અને આજે ચોવીસ કલાક સવારથી સાંજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાવાનો છે તેના વિશે પણ હું તમને માહિતી આપવાનો છું. પરંતુ આ દરેક માહિતીની શરૂઆત કરીએ તે પહેલા આપને જણાવી દઈએ કે આ વિડીયોની અંદર જો તમે પહેલી વાર આ ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં જઈને તમારા ગામનું નામ ચોક્કસ લખી દેજો. તો મિત્રો હવે વિડીયોની શરૂઆત કરીએ. આપણે સૌથી પહેલા જાણી લઈએ કે જે ઓફિશિયલ નકશાઓ આઈએમડી ઓફિશિયલ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે તે નકશાઓને આધારે કયા કયા વિભાગમાં કેટલું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તે માહિતી આપણે મેળવી લઈએ. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો કે આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને આ નકશો જે છે તે ખાસ કરીને છવ્વીસ સપ્ટેમ્બરનો નકશો છે અને ભારતનો નકશો છે, જ્યાં મિત્રો તમે જોઈ શકો કે ગુજરાત અને મહારાષ્ટ્ર ઉપર રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે મિત્રો આ સમગ્ર ભારતનો વિસ્તાર છે અને અહીંયા મિત્રો જે ભારે વરસાદની સિસ્ટમ બની છે મહારાષ્ટ્રની અંદર, જેથી આજે સમગ્ર મહારાષ્ટ્ર રેડ એલર્ટ ઉપર અને રેડ ઝોન ઉપર છે. તેની સાથે સાથે ગુજરાત પણ જોઈ લઈએ તો જોઈ શકો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સમગ્ર રેડ એલર્ટ ઉપર હવામાન ખાતાએ રાખેલું છે. તો આ રેડ એલર્ટ વાળા વિસ્તારોની અંદર જે છે તે મિત્રો વરસાદ ભૂક્કા કાઢશે અને આગામી ચોવીસ કલાક સુધી ભારે વરસાદ નોંધાશે તેવું દેખાઈ રહ્યું છે, તેવું મિત્રો લાગી રહ્યું છે. અને બાકીના જે ગુજરાતના વિસ્તારો છે, જેમ કે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારો, તો આ વિસ્તારોની અંદર પણ ઓરેન્જ એલર્ટ હવામાન ખાતા દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ દરેક વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જે છે તે મિત્રો વધવાની છે અને વરસાદનું જોર વધશે તેવું મિત્રો દેખાઈ રહ્યું છે. એટલે કે મિત્રો ટૂંકમાં જણાવી દઈએ તો સમગ્ર સૌરાષ્ટ્ર જે છે તે એલર્ટ ઉપર છે, તેમાં પણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત રેડ ઝોનમાં હોવાથી તે દરેક વિસ્તારોની અંદર વરસાદ ભૂકા કાઢશે. આ નકશો મિત્રો તમે જોઈ શકો, આ નકશો સત્યાવીસ સપ્ટેમ્બરનો છે અને સત્યાવીસ તારીખે સમગ્ર ભારતની અંદર જોઈ શકો કે ગુજરાત અને મહારાષ્ટ્રમાં જે રેડ એલર્ટ હતું તે બદલાઈને ઓરેન્જ એલર્ટમાં આવી જાય છે અને સમગ્ર ગુજરાત, આખે આખું ગુજરાત મિત્રો ઓરેન્જ ઝોનમાં આવી જાય છે સત્યાવીસ તારીખે. એટલે કે મિત્રો સત્યાવીસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મેઘ તાંડવ શરૂ થશે, સાર્વત્રિક મેઘ મહેર જોવા મળવાની છે તેવું મિત્રો લાગી રહ્યું છે સત્યાવીસ સપ્ટેમ્બરની આસપાસ. તો ગુજરાતીઓએ સાવધાન થઈ જવું જોઈએ. સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ વધવાનું છે. મિત્રો આ નકશા જોઈ શકો, આ પ્રોપર ગુજરાતના નકશાઓ છે, જેમાં મિત્રો તમને જણાવી દઈએ તો આ છવ્વીસ તારીખનો નકશો મિત્રો તમે જોઈ શકો. છવ્વીસ તારીખે જે છે તે મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. આ છવ્વીસ તારીખના નકશામાં તમે જોઈ શકો તો દક્ષિણી ગુજરાતના સમગ્ર વિસ્તારો જે છે તે અતિ ભારે વરસાદના ઝોનમાં છે. આ ઘાટો બ્લુ કલર જે મિત્રો છે તે અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ સૂચવે છે કે જ્યાં આઠ આઠ દસ દસ ઇંચના વરસાદ નોંધાઈ શકે. બાકીના મિત્રો જે આ વાદળી કલરના ભાગો છે ત્યાં મિત્રો પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે તેવા આગાહી છે. જેમાં જોઈ શકો મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ આ દરેક વિસ્તારોની સાથે સાથે સમગ્ર સૌરાષ્ટ્ર આ દરેક વિસ્તારોની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદ જે છે તે મિત્રો નોંધાવાનો છે અને કચ્છમાં મિત્રો હળવા ઝાપટાઓ નોંધાઈ શકે છે છવ્વીસ સપ્ટેમ્બરે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને સત્યાવીસ સપ્ટેમ્બરની માહિતી મેળવી લઈએ તો સત્યાવીસ સપ્ટેમ્બરે પણ મિત્રો સેમ નકશો છે, છવ્વીસ સપ્ટેમ્બરે હતો તે જ, એટલે કે સત્યાવીસ સપ્ટેમ્બરે ગુજરાતમાં છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બર ગુજરાતની અંદર અતિ ભારે કડાકા ભડાકા સાથે ગુજરાતની અંદર કચ્છને છોડીને દરેક વિસ્તારોમાં વરસાદ નોંધાવાનો છે. અને મિત્રો તમે જોઈ શકો દરેક નકશાઓની અંદર જે છે તે ગુજરાતમાં રેડ એલર્ટથી લઈને ઓરેન્જ એલર્ટ દેખાઈ રહ્યું છે, જેને લઈને સમગ્ર ગુજરાત સાવધાન સિચ્યુએશનમાં આવી જાય, કારણ કે આ વરસાદની સિસ્ટમ જે છે તે વધારે વધારે ઘાતક બનતી જોવા મળી છે, જેને લઈને સમગ્ર વિસ્તારોમાં ગુજરાતમાં જે છે તે મેઘતાંડવ કાયદેસરનું થતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ કે અત્યારે હવામાન ખાતાના વિન્ડલી એપ્લિકેશન દ્વારા મિત્રો તમને જણાવી દઈએ કે કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ આજે જોવા મળશે. તો આજની મિત્રો વાત કરીએ કે આજે ચોવીસ કલાકના સમયગાળા દરમિયાન કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાતો દેખાઈ રહ્યો છે. સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂ કરીશું તો જોઈ શકો સમગ્ર સૌરાષ્ટ્ર ભારેથી લઈને અતિ ભારે વરસાદના ઝોનમાં વહી ગયું છે, જેને લઈને આજે સૌરાષ્ટ્રમાં જળબંબાકાર જોવા મળવાનું છે. સૌથી પહેલા શરૂઆત કરીએ ભાવનગર જિલ્લાથી, તો સમગ્ર ભાવનગર જિલ્લામાં આપ જોઈ શકો મિત્રો ભાવનગર, શિહોર, પાલીતાણા, તળાજા અને ઘોઘા પંથક આસપાસ અને ભાલ પંથક આસપાસ ભારે વરસાદ નોંધાઈ શકે તેવી મિત્રો આગાહી છે. ત્યાંથી મિત્રો અમરેલી તરફ આગળ વધીએ અને અમરેલી જિલ્લાની વાત કરી લઈએ તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો જોઈ શકો ઉપર બાબરાથી લઈને નીચે સાવરકુંડલા સુધી દરેક વિસ્તારોમાં મેઘમહેર થતી જોવા મળી રહી છે, જેમાં બાબરા, લીલિયા, લાઠી, દામનગર, અમરેલી, બગસરા, કુકાવાવ, તેની સાથે સાથે દેવરાજિયા અને લુંઘાણીયા લાગુ વિસ્તારો અને કુકાવાવ આસપાસના વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજા મન મૂકીને વરસે તેવું મિત્રો હાલ અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યાંથી આગળ વધીએ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરી લઈએ તો ગીર સોમનાથ જિલ્લામાં પણ મહુવા, રાજુલા, તુલસીશ્યામ, સાસણગીર, ઉના, કોડીનાર અને વેરાવળ સુધી જે છે તે મિત્રો ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાતો અત્યારે હાલ દેખાઈ રહ્યો છે તેવી હવામાન ખાતાની અપડેટ છે. ત્યાંથી આગળ વધી જઈએ અને જુનાગઢ જિલ્લા વિશે વાત કરી લઈએ તો જુનાગઢ જિલ્લાની અંદર પણ તમે જોઈ શકો તો ભેસાણ, બિલખા, જામવંથાળી, માણાવદર, મુલિયાસા, જુનાગઢ, તેની સાથે સાથે મિત્રો ઉપર ધોરાજી લાગુ વિસ્તારો, ઉપલેટા, જેતપુર, નીચે સાસણગીર, કેશોદ અને મેંદરડા લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો જુનાગઢ જિલ્લામાં મેઘમહેર થતી જોવા મળી શકે છે આજે ખાસ કરીને. ત્યાંથી આગળ વધીએ દ્વારકા પંથકમાં જોઈ લઈએ તો પોરબંદર અને દ્વારકાની અંદર આજે મિત્રો વરસાદની આગાહી થઈ ગઈ છે. છેલ્લા બે દિવસથી વરસાદની આગાહી ન હતી, પરંતુ દ્વારકા પંથકમાં પણ આજે વરસાદની સિસ્ટમ પહોંચી ગઈ છે, જેને લઈને આજે દ્વારકા બાજુ જોઈ શકો દ્વારકા દ્વારકા ઓખા લાગુ વિસ્તારો, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, પોરબંદરના વિસ્તારો, જામનગર, લાલપુર, કાલાવાડ, ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા, મોરબી, ધાંગધ્રા, હાલવડ આ દરેક દરિયાકાંઠાના પટ્ટાની અંદર જે છે તે મિત્રો મેઘરાજા મન મૂકીને વરસશે અને જળબંબાકાર જેવી પરિસ્થિતિઓ પણ આપને જોવા મળી શકે છે. ખાસ કરીને ત્યાંથી આગળ વધીએ અને આપણે રાજકોટ જિલ્લાની વાત કરી લઈએ તો જોઈ શકો રાજકોટની અંદર પણ શાપર, વેરાવળ લાગુ વિસ્તારો, સરદાર, લોધિકા લાગુ વિસ્તારો, કાલાવાડ, નીચે આગળ આવીએ તો ગોંડલ લાગુ વિસ્તારો, રહેવા દો હજી, એલા ભાઈ બોલાઈ ગયું મારે. બીજા બધા વિસ્તારો વિશે મિત્રો વાત કરી લઈએ તો ત્યાંથી નીચે જોઈ શકો જેતપુર લાગુ વિસ્તારો, ઉપલેટા લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે અત્યારે હાલ. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરી દઈએ તો સુરેન્દ્રનગર આસપાસ પણ તમે જોઈ શકો તો ગઢડા, વલભીપુર, બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા લાગુ વિસ્તારો અને બાણગઢ લાગુ વિસ્તારો સહિતના સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર પણ વરસાદની ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી જે છે તે મિત્રો જોવા મળી રહી છે અત્યારે હાલ. ત્યાંથી આગળ વધીએ અને મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતના પણ મોટાભાગના વિસ્તારોની અંદર આજે વરસાદ સારી એવી ગતિવિધિવાળો જોવા મળી રહ્યો છે, જેમાં દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, લુણાવાડા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, નડિયાદ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, સુરેન્દ્રનગર અને કુડા લાગુ વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લે તો ઉત્તર ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો કે ગઈકાલ સુધીમાં પાટણ, મહેસાણામાં ભારે વરસાદની આગાહી ન હતી, પરંતુ આજે મહેસાણા લાગુ વિસ્તારોની અંદર પણ આજે વરસાદ સારો એવો જોવા મળી રહ્યો છે, જેમાં મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, પાટણ, રોડા, હારીજ, રાધનપુર, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજ, ઈડર આ દરેક વિસ્તારો જે છે તે મહેસાણા આસપાસના તે દરેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તેની સાથે સાથે ખેડબ્રહ્મા, અંબાજી લાગુ વિસ્તારો અને સાબરકાંઠા, બનાસકાંઠા વિસ્તારોની અંદર પણ વરસાદ જે છે તે સ્ટ્રોંગ ગતિવિધિવાળો જોવા મળી રહ્યો છે, જેને લઈને ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના કોઈ મોટા ભાગના વિસ્તારોમાં આગાહી નથી, પરંતુ રાપર અને આડેસરમાં ઝાપટા જોવા મળી શકે. બાકી મિત્રો કચ્છ અને રાજસ્થાનમાંથી હવે ધીમે ધીમે ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરી દેવાનું છે. દક્ષિણીય ગુજરાતની માહિતી મેળવી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળી શકે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની સૌથી ખતરનાક સિસ્ટમ એક્ટિવેટ બનેલી જોવા મળી છે, જે મહારાષ્ટ્રથી આવેલી છે. જેમાં વડોદરા આસપાસના વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ શકો છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, ખંભાત, આણંદ, નડિયાદ લાગુ વિસ્તારો, બોરસદ, તેની સાથે સાથે મિત્રો જોઈ શકો તો તનખાળા, કરજણ, સિનોર, જંબુસર, ડભોઈ, ભરૂચ લાગુ વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર, વાંકાળ અને કોસંબા લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો ભરૂચ સહિતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદની ગતિવિધિ મિત્રો જોવા મળી રહી છે, જેને લઈને આ દરેક વિસ્તારોમાં એક વરસાદનો રાઉન્ડ તીવ્ર બની શકે છે. ત્યાંથી નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિગતમાં જોઈ લઈએ તો સુરત આસપાસ સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વલસાડ, વાસંદા અને આહવા ડાંગ વિસ્તારોની અંદર પણ વરસાદ જે છે તે મિત્રો વધારે સ્ટ્રોંગ બનતો જોવા મળી રહ્યો છે, તેવો અહીંયા હવામાન ખાતાની અપડેટ છે. અને તેની સાથે સાથે મિત્રો વિગતમાં આપને જણાવી દઈએ કે આ દરેક વિસ્તારોની અંદર વરસાદ ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે માત્રામાં રહેવાનો છે, કારણ કે આ દરેક વિસ્તારો જે છે તે વરસાદની સિસ્ટમની એકદમ નજીક છે અને મહારાષ્ટ્રથી એકદમ નજીક હોવાથી આ દરેક વિસ્તારોની અંદર વરસાદની સિસ્ટમ અત્યારે વધારે ગતિવિધિવાળી બની રહી છે અને તેને લઈને વરસાદનું જોર વધી શકે છે.
બાકી મિત્રો, આવનારા બે થી ત્રણ દિવસ વિશે વિગતમાં તમને જણાવી દઈએ તો જોઈ શકો સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બરે પણ ગુજરાતમાં આ વરસાદની સિસ્ટમ યથાવત જોવા મળી રહી છે, જેને લઈને આ દરેક ભાગોની અંદર વરસાદની સિસ્ટમો હજુ સુધી મિત્રો બે ત્રણ દિવસ જોવા મળી રહી છે. એટલે કે આપણે કહી શકીએ કે ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી સમગ્ર ગુજરાતમાં વરસાદ યથાવત જ રહેવાનો છે, જોવા મળશે જ. ત્યારબાદની મિત્રો માહિતી આપી દઈએ તો ઓક્ટોબર મહિનાની અંદર ધીમે ધીમે ચોમાસાની વિદાય થવા લાગશે તેવું અહીંયા સેટેલાઇટ માધ્યમથી પણ દેખાઈ રહ્યું છે અને હવામાન નિષ્ણાંતોએ પણ જણાવ્યું છે. કારણ કે મિત્રો, અત્યારે બીજી કોઈ વરસાદની મોટી સિસ્ટમ દેખાતી નથી હાલ બંગાળની ખાડીની અંદર. જો મિત્રો આવનારા સમયમાં બંગાળની ખાડીની અંદર ધીમે કોઈ બીજી નવી વરસાદની સિસ્ટમ બનશે તો તેને લઈને જરૂર ગુજરાતમાં વરસાદ આવશે, પરંતુ તે ઓક્ટોબર મહિનાના વરસાદ જે છે તે ટોટલી મંડાણીયા વરસાદો રહેવાના છે. બાકી કોઈ મોટા વરસાદ દેખાતા નથી, જેને લઈને મિત્રો જો કોઈ ડિટેલમાં વિગત આવશે, માહિતી આવશે તો અમે તમને ચોક્કસપણે જણાવી દઈશું આવનારા વિડીયોની અંદર. અને મિત્રો, અત્યારે શિયાળાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા એક નવી માહિતી અને અપડેટ આપી દેવામાં આવી છે. અંબાલાલે જણાવ્યું છે કે શિયાળો ત્રણ ડિસેમ્બર આસપાસ જે છે તે મિત્રો જોવા મળશે અને ત્રેવીસ ડિસેમ્બર આસપાસ જે છે તે કડકડતી ઠંડીની શરૂઆત થવાની છે. તેને લઈને અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે, જેના વિશે મિત્રો તમને આગળ ડિટેલમાં માહિતી આપવામાં આવશે આગળના સમયની અંદર જ્યારે ચોમાસાને લઈને કોઈ વિડીયો બનાવવામાં આવશે ત્યારે. અત્યારે મિત્રો આ વરસાદની ઉપર આપણું મેઇન ફોકસ છે, જે અત્યારે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બનેલી છે, તો આ વરસાદની એક એક કલાકની સિસ્ટમની અપડેટ હું તમને દરેક આ વિડીયોના માધ્યમથી આવનારા વિડીયોની અંદર પણ આપતો રહીશ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો કરીને રાખજો, જેથી કરીને દરરોજના હવામાન સમાચાર જે છે તે તમને દરરોજ આ ચેનલના માધ્યમથી મળી જાય. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા ગામમાં હાલ અત્યારે કેટલો વરસાદ આવી રહ્યો છે તે પણ અમને કોમેન્ટ સેક્શનની અંદર લખીને જરૂર જણાવી આપજો. આવતીકાલે મિત્રો મળીશું તો એક નવા હવામાન સમાચારમાં નવી માહિતી મેળવીશું આવનારા વરસાદના રાઉન્ડને લઈને. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું તે દરેક વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.